અમદાવાદ ખાતે 21 સપ્ટેમ્બરના રોજ ક્ષત્રિય શક્તિ અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં અનેક આગેવાનો હાજર રહ્યા હતા. અહીં ઉલ્લેખનીય છે કે ગત 22 સપ્ટેમ્બરના રોજ અમદાવાદના ગોતા સ્થિત રાજપૂત ભવન ખાતે સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ નામે સંમેલન મળ્યું હતું, જેમાં સ્ટેજ પર સ્થાન ન મળતા અને પોતાનું નામ ન બોલાતા નારાજ પદ્મિનીબા વાળાએ પોતાનું અપમાન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કર્યો હતો અને હોબાળો મચાવ્યો હતો. ત્યારબાદ ક્ષત્રિય સંકલન સમિતિના પી.ટી. જાડેજાએ પણ અસ્મિતા મંચની રચના પર સવાલ ઉઠાવ્યા અને સમાજના ઊભા ફાડિયા કરવામાં આવતા હોવાનો આક્ષેપ કર્યો. હવે કરણી સેનાની બધી પાંખો તેમજ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો અને રજવાડાઓને સાથે રાખીને ક્ષત્રિય સમાજ દ્વારા 22 ડિસેમ્બરના રોજ અમદાવાદ ખાતે એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલનમાં રાજ્ય અને અન્ય રાજ્યમાંથી પણ આગેવાનો હાજર રાખવામાં આવશે તેવો પ્રયાસ કરવામાં આવશે.
જે પણ મંચ તૈયાર થયો તો એક મંચ હતો અને બીજો મંચ બન્યો, તો સમાજ એકતાની વાત હતી. તો મંચ નોખા નોખા બનાવે કઈ સમાજનું કલ્યાણ નથી થવાનું, એક તો પેલું વાત ઈ છે. અને પ્લસ કે રાજવી પરિવારો આવકાર્ય જ છે, અમે એવું નથી કહેતા, રાજવી પરિવારોને બિરદાવીએ છીએ. પણ જ્યારે આંદોલન હતું ત્યારે 224 રજવાડામાંથી એક કે બે રજવાડા બહાર આવ્યા હતા, તો ત્યારે આ લોકો ક્યાં હતા? એ પણ કાંઈ વાંધો નથી. હવે સમાજ એકતાની વાત છે તો અમે જે અમારું સંમેલન કરશું ત્યાં અમારા માટે બધાય આવકાર્ય છે. અને બીજી વાત કે જે પણ એ મંચ ઉપર અમારા રાજા સાહેબ એવા કૃષ્ણદેવસિંહજી એમના દીકરાને રાજવીર સાહેબને જે પ્રમુખ પદ આપ્યું, તો એ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ ને તો એક મારે ન બોલાય, આ બધા વડીલો છે, પણ એમને હું નથી કહેતા, જેમનું આયોજન હતું જે આ બધું કરવાનું, તો એ રાજા એ રાજા જ છે. રાજાને પ્રમુખ પદ કોને આ કોઈ દિવસ ક્યાંય સાંભળ્યું? આ ઉલટાનું એક સ્ટેજ લેવલ નીચે લઈ આવ્યા રજવાડાનું. એ રજવાડા છે, એ સ્ટેટ લેવલે છે, એમને હોદ્દા ન હોય, બરાબર, એમને મંચ ઉપર બેસાડવાના હોય, એનું અમારે એમની પાસેથી સલાહ સૂચનો લેવાના હોય, નહીં કે અમને એને હોદ્દા બનાવીને જાહેર જીવનમાં અમે લઈ આવવાના ન હોય. આ લોકોને કઈ ખબર પડતી નથી, વધારે પડતા ભણેલા અથવા તો ગણેલા નથી એવું લાગે છે કે શું કયો એજન્ડા હતો, તો કઈ રાજકીય જ એજન્ડા હશે આ લોકોનો. કેમ કે એ ત્યારે કઈ એવું સમાજનું કઈ સમાજને લાભ થાય એવા કોઈ અહીંયા પોઈન્ટ જ નતા. સામાજિક મંચ હતો તો આવું તો બધાય ભાઈ તમે સલાહ આપી દો, હું સલાહ આપું કે ભાઈ બધા શિક્ષણ તરીકે આગળ આવો ને આમ કરો ને તેમ કરો, પણ હું શું 20 વિદ્યાર્થીઓની હું ફી ભરી શકું છું? ઈ આપણે અહીંયા જાહેરાત કરી હોય, નબળો વર્ગ છે એને સમૃદ્ધ કેમ બનાવવો, આર્થિક રીતે આપણે આગળ કેમ લઈ આવો, કે નબળાને નબળા જ રાખવાના, બરાબર? તો આ બધા એજન્ડા હતા કે એ કંઈક કામના હતા કે લેડીસોને આજની 21મી સદીમાં લેડીસો પણ ભણી ગણી દીકરીઓ એજ્યુકેટેડ થઈને દીકરીઓ પણ આગળ આવે.
ઘૂંઘટનો ટાઈમ છે, મર્યાદામાં રહી અને મારે ક્ષત્રિયાણીઓને મર્યાદામાં રહીને પગભર થવાનું છે. અને હું એમ નથી કહેતી કે આમ કે તેમ, પણ અન્યાય હોય અહીંયા કોઈ પણ બેનું દીકરીઓ પણ બોલી શકે છે. એટલે એ બધું હોવું કંઈક થયું હોત એવું તો કઈ ત્યાં એજન્ડા જ નહોતો.